નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ચકલાસી નગરપાલિકાના સત્તાધારી ભાજપના કાઉન્સિલર સુરેશ વાઘેલાના ગંભીર આક્ષેપો. નગરપાલિકામાં કર્મચારીઓ ગેરહાજર છતાં કર્મચારીઓનો પગાર ચાલુ છે તેવા આક્ષેપ કરાયા છે. ભાજપના કાઉન્સિલરે ચીફ ઓફિસર અને ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટને રજૂઆત કરવા છતાં નિરાકરણ ન આવ્યું. પાલિકામાં અમુક કર્મચારીઓ ફરજ પર હાજર ન હોવા છતાં પગાર ચૂકવી દેવામાં આવતો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ભાજપ શાસિત પાલિકાના સત્તાધારી પક્ષના કાઉન્સિલર સુરેશ વાઘેલાએ આ ગંભીર આક્ષેપ કર્યા છે.
જે આપનો પરિચય અને જે મસ્તકની અંદર સહીઓ નહીં થતી એવા આક્ષેપો થયા, શું કહેશો?
એમાં કેવું છે કે જો વોટર સુપરવાઇઝર છે એ ડાયરેક્ટ કેવું છે, વોટર પર જતો હોય, એના લીધે અમુક ટાઈમે સહી કરે છે, પણ કામગીરી તો ચાલુ રાખે છે. પાણીના કોઈ બી પ્રશ્ન હોય તો સોલ્વ કરે છે. સફાઈનું કામ રેગ્યુલર થાય છે અને નગરપાલિકામાં આવકના દાખલા તે બધું. અને છેલ્લા 3 વર્ષથી રેગ્યુલર એકાઉન્ટન્ટ નથી, તે છતાં અમે ઓફિસ અમારી રીતે ચલાવીએ છીએ. પ્લસ બીજું કે 6 મહિના વચ્ચે સેલરી કોઈની કરી નથી, તો બી ઓફિસનું કામ બંધ નહીં રાખ્યું અને ચાલુ રાખ્યું.
એ તો મસ્તકમાં સહીઓ કેમ નથી થતી? એટલે આવતા નથી એવું છે?
હવે એ ના કર્મચારી આવે પણ એના કોમ ઘણા કર્મચારી 2-3 છે એવા, એને લીધે આ પરિસ્થિતિ ઊભી થઈ છે.
નહીં, તો તમારા તરફથી એમનો પગાર કપાય શું પૈસામાં શું કરો છો?
અને હા, અમે એ અને પગાર એક મહિનાનો કર્યો નથી. રમેશભાઈ કરી છે, એને સહીઓ નથી કરી, એને એક માસનો જૂન મહિનાનો પગાર કરેલ નથી.
સાહેબ, આપ રજિસ્ટર જોયું અને એમની પાસે જે ફોટા છે એમાં આસમાન જમીનનો ફેર છે.
હા હા બરાબર. હા, એટલે નહીં, મેં કહું છું કે પેલા રમેશભાઈ તો બિલકુલ કરી નથી.
રજિસ્ટરમાં સહીઓ એક જ કર્મચારી નહીં, બધા બે ત્રણ.
ના, 2-3 છે, 2-3 જે ફિલ્ડ વર્ક વાળા છે ને એનો થોડોક પ્રશ્ન છે એવું, પણ ફોન કરીને કહે કે અમે આ કોમથી અહીંયા છીએ, જણાવે અમને.
તો પાલિકા દ્વારા શું પગલાં લેવામાં આવે?
સેલરી કાપી લઈએ છીએ અમે. અને જે છે ને એ આપણે શું કહેવાય, આઉટસોર્સિંગ મૂકેલો કર્મચારી એજન્સી.
ના, તો હવે સર, હવે આજે જે આ ઇસ્યુ થયો તો આગળ હવે કયા પગલાં લેવામાં આવશે?
હવે હા, હવે એમને શું કે અંતિમ નોટિસ આપી છેલ્લે, અને જેણે બી વચ્ચે નોટિસ આપી છે અગાઉ ભૂલો કરી છે એમને, અને હવે છેલ્લી નોટિસ આપીને છૂટા કરવાની કાર્યવાહી કરી છે.
જે આપનો પરિચય અને આપે જે લેખિતમાં રજૂઆત કરી, શું રજૂઆત કરી, શું કહેશો?
મારું નામ વાઘેલા સુરજ પૂનમભાઈ છે અને વોર્ડ નંબર 2માં કાલુસિંહ છું. હવે રજૂઆતમાં એવું છે કે જે નગરપાલિકા સ્ટાફના માણસ છે ને, કર્મચારીઓ, એ અરેગ્યુલર આવે ના આવે, કામ કરે ના કરે, પણ અઠવાડિયાની ભેગી સહી કરી દે છે અને પૂરતો પગાર લે છે, ફિક્સ પગાર લે છે. એની રજૂઆત મેં લેખિતમાં, મૌખિકમાં બધી રીતે ચીફ ઓફિસર સાહેબને કરેલી છે, પણ આજ સુધી કોઈ એક્શન લેવામાં આવી નથી. આ 2-3 દિવસ પહેલાં મેં રજિસ્ટરમાં જોયું તો તંત્ર એવું ને એવું ચાલે છે, અઠવાડિયે ભેગી સહી કરે છે. અત્યારે હાલમાં જે સહીઓ બાકી હતી એ પૂરી થઈ ગઈ છે. હાલમાં રજિસ્ટરમાં જોયું એમાં બધી સહીઓ પૂરી કરી દીધી છે.
તમે ચીફ ઓફિસરને મળ્યા, શું કીધું તમે?
ચીફ ઓફિસરમાં એમ કીધું કે અમે જોઈશું ને સ્ટાફનું તાર જોવાની જરૂર નથી, આગલા ચીફ ઓફિસર એવું મને જવાબ આપેલો. અને અત્યારે હાલ ચીફ ઓફિસર નવા છે એ રજા ઉપર છે.
તમે તો ભાજપના જ કાઉન્સિલર છો, બરાબર?
હાજી.
તો તમારા કામ નહીં તો પ્રજાના કામ શું થતા હોય?
એટલે પ્રજા એમાં ચૂંટણી લાવે તો એમના કામ માટે તો હું સંઘર્ષ કરું છું કે ભાઈ જીતીને આવ્યો છું તો આ બધું મારે કામ કરાવવાનું છે, કરવાનું છે, એટલે તો એનું રજૂઆતો કરું છું.
તો તમે ભાજપના કોઈ અગ્રણીના કોઈ રજૂઆત ના કરી આ બાબતે?
આટલા સાહેબ એક્શન નહીં લે તો આગળ અમે સંજય મહિડા જોડે પણ જઈશું, કલેક્ટર સાહેબ જોડે પણ જઈશું અને આગળ રજૂઆતો કરીશું.
એટલે માંગ શું છે તમારી?
માંગ એક જ છે કે ભાઈ રેગ્યુલર કામ થાય, જે પ્રજાના જે સામાન્ય કામ છે એ બધા કામ થવા જોઈએ અને સ્ટાફમાં બધા હાજર રહેવા જોઈએ સમય સમય.
શું કેટલો સ્ટાફ હોય છે એવું ખબર?
અહીં 22 જણનો અંદર સ્ટાફ છે ને જે સફાઈ કર્મચારી એ અલગ છે.
તો કેટલા જણા ગેરહાજર છે એવું કંઈ ખબર?
એટલે અહીં તો કોઈ આઈડિયા નથી કેટલા ઘેર આ કોણ આવે કોણ જાય છે ખબર નહીં પડતી, એવું છે. મન ફાવે આવવાનું, મન ફાવે જવાનું.
નહીં, હાજરી પત્રક હોતું નહીં?
હાજરી પત્રક હોય છે પણ સહીઓ કોઈ હોતી જ નહીં. હવે આમ સહીઓ કરે તો ખબર પડે કે આટલો સ્ટાફ આવેલો છે, એમ અઠવાડિયે ભેગી સહી થઈ જાય છે.
રોજે રોજ ના કરે?
હા, રોજે રોજ નથી થતી.